રાત્રિ નો ઉત્સાહ વધી રહ્યો છે ત્યારે આ વર્ષે અવેલડી રાતલડી ધમંડળી ગરબા ફરી એક વાર જાદુ વિખેરવા માટે તૈયાર છે જે પરંપરા સંગીત અને નૃત્યનું સંપૂર્ણ મિશ્રણ પ્રદાન કરે છે

ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર જયવીર સિંહ ઝાલા અને રઘુવંશી ઇવેન્ટના ફાઉન્ડર તીર્થ આખાની દ્વારા કરવામાં આવ્યું રાતલડી ધ મંડલી ગરબા માત્ર એક ગરબા ઇવેન્ટ કરતાં વધુ છે તે એક સમુદાયનો અનુભવ છે જે તમને કાયમી યાદો આપવાનું વચન આપે છે મંડળીનો દેશી તડકા પચાસ વર્ષનો અનુભવ ધરાવતા ટોચના મંડળી કલાકારો દ્વારા વિતરિત કરવામાં આવેલ ગરબા સંગીતના ધબકતા ધબકારા અને તાલ સાથે અવિસ્મરણીય આનંદ અને વાઇબ લાવે છે આકર્ષક લાલ અને સફેદ થીમ આધારિત ડેકોરેશન આ ચાર ચાંદ ઉમેરશે ઝાલા ઇવેન્ટના ફાઉન્ડર ફાઉન્ડર ઝાલા અને ઇવેન્ટના જણાવ્યું કે સંગીત અને નૃત્ય દ્વારા લોકોને એક સાથે લાવવાના સહિયારા જુસ્સા સાથે અમે રાત લડીનું આયોજન કરીએ છીએ અમે અમદાવાદ ગુજરાતમાં અવિસ્મરણીય નવરાત્રી ગરબા ઇવેન્ટનું આયોજન કરવામાં વિશેષતા ધરાવીએ છીએ ગુજરાતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા પ્રત્યેના પ્રેમથી પ્રેરિત અમે આ વર્ષે સૂરજની પહેલી કિરણ સુધી ગરબાની રમઝટ બોલાવીશું રાતલડી ગરબામાં ગરબા રસિકો માટે સેફટી સહિત દરેક બાબતનું ધ્યાન રાખવામાં આવ્યું છે જે તેમને સુરક્ષિત આનંદપ્રદ અને સાંસ્કૃતિક રીતે તરબોળ અનુભવ આપશે તેમ જણાવાયું મારું નામ રિતિક છે અને આપણે રાતલડીમાં ડેકોર કરી રહ્યા છે ડેકોરમાં એવું છે કે જે આપણે લાલ અને વ્હાઈટ થીમ રાખી છે એ અંબેમાની શક્તિ અને સમૃદ્ધિને પ્રતિબિંબ કરે અને આપણે એટલી ડિટેલ્સથી કરેલું છે કે એક એક ખૂણો જે બાકી નથી રહ્યો ત્યાંનો અને જે એકદમ ભવ્ય આયોજન થશે ના ના આપણે આઠ વર્ષથી ડેકોરેશનનું કામ છે અને આપણે અમદાવાદમાં ગુજરાત આપણે અમદાવાદમાં ગુજરાત ખાતે સૌથી મોટું ડેકોર કરી રહ્યા છે ડેવિડસિંહ ઝાલા છે ઝાલા ઇવેન્ટ પ્રાઇવેટ લિમિટેડ મારી કંપની છે જે છેલ્લા છ વર્ષથી હું રન કરું છું અને આ વખતે રાતળડી ધ મંડલી ગરબા કરીને અમે નવરાત્રીનું આયોજન કરે છે શીલજ ખાતે એમાં અમે શાંતિ લઈને સવાર સુધીનો કોન્સેપ્ટ છે અમારો જેમાં છ વાગ્યેથી સ્ટાર્ટ થઈને કે ભાઈ સવાર છ થી છ એ રીતનો અમે બાર કલાકનો આખો કોન્સેપ્ટ રાખ્યો છે જેમાં પાર્કિંગથી લઈને તમામ સિક્યુરિટી મેનેજમેન્ટ બધાનું ખૂબ જ પણ સારું પણ ધ્યાન રાખેલ છે કે જે ડેકોનું જે છે એ નું વિગતવાર ભાઈ આપણને સત્તા કરે

આપણે ટોટલ જે ઓરિજિનલ મંડલીના આર્ટિસ્ટ છે જે નરેશભાઈ બારોટ જે છેલ્લા ચાલીસ વર્ષથી વગાડે છે મંડલીમાં એમને આપણે હાયર કરેલ છે અને ટોટલ એમની બાવીસ જણની ટીમ આપણે રાખી છે આપણે મંડળી તો સમજો કે બધા મંડલી તો કરતા જ હોય છે પણ આપણે જે મંડળી કરીએ છીએ એ નેક્સ્ટ લેવલ કરીએ છીએ કેમ કે આપણું જે ડેકોરેટ જે છે લોકોને મેઇન તો કોઈ બી ક્રાઉડ આવતું હોય એટલે એમને પહેલા તો સેફટી ક્રાઉડ અને ડેકોર ત્રણ વસ્તુ જોતા હોય છે કોઈ બી કે રાતે છોકરીઓ આટલી તમે સ્વાભાવિક પણ વસ્તુ છે કે કોઈ બી છોકરીઓ રાતે નીકળતી હોય તો એ પહેલા એમની સેફટી જોવે કે ભાઈ ક્રાઉડ જોવે કે ભાઈ ક્રાઉડ સારું છે સેફટી સારી છે કે રીતના તો આપણે સેફટીથી માંડીને ડેકોરથી માંડીને ક્રાઉડથી માંડીને બધું બધાની આપણે સંપૂર્ણપણે તકેદારી રાખેલ છે હા આપણે જે બી ગરબા આવશે એમનું આપણે એન્ટ્રી એન્ટ્રી ગેટ ઉપર બધાનું આઈડી કાર્ડ ચેક કરવામાં આવશે પાર્કિંગમાં આપણે ત્રણ ત્રણ પ્લોટ રાખેલ છે જે મોર દેન થ્રી થાઉઝન્ડ કાર્સ નું આપણે પાર્કિંગ છે એમાં અલગ અલગ ત્રણ પ્લોટ છે અને ચોથું આપણે વીઆઈપી પાર્કિંગ રાખેલ છે